મિત્રો, હાલમાં જ આપણે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવ્યો. વૃક્ષો અને ગ્રીન કવરની મહત્તા આપણા જીવનમાં શું છે તે હીટ વેવે આપણને બતાવી દીધું છે. ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ જેવા પડકારોનો સામનો કરવા માટે પર્યાવરણનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. આ દિશામાં લોકોમાં જાગૃતિ વધી રહી છે અને પર્યાવરણના સંરક્ષણ માટે અનેક પ્રયાસો પણ થઈ રહ્યા છે.
મનુષ્ય અને પ્રકૃતિ વચ્ચે ઊંડો સંબંધ છે. જ્યાં પ્રકૃતિ છે ત્યાં જીવન છે અને જ્યારે આ પ્રકૃતિને નુકસાન થાય છે ત્યારે જીવનને પણ અસર થાય છે. દોસ્તો, તમે ક્યારેય સો વર્ષ જૂનું વૃક્ષ જોયું છે? વૃક્ષોમાં પણ હેરિટેજનો સમાવેશ થાય છે. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના મોરખાખરા જંગલ વિસ્તારમાં આવેલા અર્જુન સાદડ વૃક્ષને હેરિટેજ ટ્રીનું સ્થાન મળ્યું છે. તેનું બોટનિકલ નામ Terminalia Arjuna છે.
જેમ આપણે ઘણી બધી વસ્તુઓને બચાવવાનો પ્રયત્ન કરીએ, જૂના સ્મારકોને બચાવવાનો પ્રયત્ન કરીએ, પશુ પક્ષીઓને બચાવવાનો પ્રયત્ન કરીએ, એમ આ બે વૃક્ષો એવા છે કે જેને બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ, જોવા જોઈએ, એની માહિતી મેળવવા જેવી છે. એક વૃક્ષ એવું છે જે મોરખાખરાના જંગલ ખાનપુર જિલ્લામાં આવેલું છે, જેનું નામ છે અર્જુન સાદળ, જે ત્રીસથી પાંત્રીસ મીટરની ઊંચાઈ ધરાવે છે અને એનો વૃક્ષનો ઘેરાવો જે છે એ સાત મીટર જેટલો છે. એટલે કે એનું થડ થોડું જાડું છે અને એ અડીખમ છે અને એ સચવાઈ રહ્યું છે અને સાચવવાનું પણ છે. બીજું એક વૃક્ષ છે જે સાતકુંડા ધોધની પાસે હળદરવો વૃક્ષ જે છે એ પણ ત્રીસથી પાંત્રીસ મીટર ઊંચું છે. તેના થડનો ઘેરાવો ચારથી પાંચ મીટર છે અને એ પણ એ વિસ્તારનું સૌથી ઊંચું વૃક્ષ છે. એની વિશેષતા એ છે કે ત્યાં ઘણા બધા મધપૂડા લાગી જાય છે અને એ વિસ્તાર ટુરિઝમ તરીકે વિકાસ પામ્યો છે. સાતકુંડા ધોધ જોવાલાયક છે, સાથે સાથે આ વૃક્ષ પણ જોવાલાયક છે અને ઘણા બધા લોકો ત્યાં એની મુલાકાત લે છે.
દોસ્તો, આ વખતે પણ આપણે સૌ ગરમીનો જે પ્રકોપ સહી રહ્યા છે તેનાથી આપણને કુદરતના મહત્વનો અહેસાસ થઈ રહ્યો છે. બારસો જેટલી વસ્તી ધરાવતા સુરેન્દ્રનગરના માલણપુરના ગામમાં સાત હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરીને લોકોએ સૂકા રણને લીલી ચાદર ઉઢાડી દીધી છે.
આજથી પાંચથી સાત વર્ષ પહેલાં વૃક્ષોનું જતન કર્યું અને આજે એનું ફળ સ્વરૂપે જ્યારે આપણે એસી કુલર તરફ વળ્યા છીએ અને ગરમીના કારણે જે ડિહાઇડ્રેશન અને બીજા જે પ્રકાર બની રહ્યા છે અને પશુ પક્ષી પણ હેરાન થઈ રહ્યા છે, ત્યારે ગામમાં એક બધા સાથે મળી સરપંચ અને લોકોએ મળીને જે વૃક્ષારોપણ કર્યું એના કારણે અમારા તાલુકાનું, જિલ્લાનું અને રાજ્યનું પણ નામ રોશન કર્યું છે.
ગામમાં પ્રવેશતા જ રસ્તાની બંને બાજુએ વૃક્ષોની હારમાળા તમારું સ્વાગત કરે છે. ગામના એક વ્યક્તિએ પાંચથી વધુ વૃક્ષોનો ઉછેર કર્યો છે, જેના કારણે ગામમાં પક્ષીઓની સંખ્યામાં મોટો વધારો થયો છે અને અહીંયા તાપમાનમાં પણ ઘટાડો જોવા મળે છે.
સુરેન્દ્રનગર જિલ્લાનું ટેમ્પરેચર જે હોય એના કરતાં રણકાંઠાનું ટેમ્પરેચર બેથી ત્રણ ડિગ્રી વધુ હોય છે. આ ટેમ્પરેચરની અંદર ગામ લોકોએ અને યુવાનોએ નક્કી કરેલું સામાજિક વનીકરણ હેઠળ આ ગામની અંદર સાતેક હજાર વૃક્ષોનું વાવેતર થયેલું. એના જતનની જવાબદારી ગામ લોકોએ ઉપાડી અને સારી રીતે એને જતન કર્યું. એનાથી ટેમ્પરેચરમાં ખાસો એવો ફેર પડે છે, પક્ષીઓને કુદરતી નિવાસ મળી રહે છે. આ સિવાય જોઈએ તો ગામમાં દરેક ઘરે જ્યાં આંગણું કે ફળિયું હોય, અહીંયા શક્ય હોય ત્યાં સુધી ઘરે ઘરે એક એક વૃક્ષનું વાવેતર કરેલ છે અને એનું જતન પણ કર્યું છે. એના કારણે વૃક્ષોની સંખ્યા વધી છે.
ભવિષ્યમાં પર્યાવરણને સુરક્ષિત રાખવા માટે પર્યાવરણ સંસ્કાર બાળકોને આપવા જરૂરી છે.
કે સાવ નાનું બાળક હોય ત્યારથી એને શીખવાડવું પડે કે વૃક્ષની મહત્તા શું છે. તારા ઘરમાં એક કીડી કે એક ગરોળી કે એક ઉંદર કે એક છછુંદર હોય તો આખા જીવનચક્રમાં એ જીવ છે અને એનું શું મહત્ત્વ છે, આ એને સમજાવતા જઈશું તો નાનપણથી એ પર્યાવરણ સંસ્કરણ થશે તો એ ક્યારેય મોટો થઈને પર્યાવરણની વિરુદ્ધનું કામ કરતાં સો વખત વિચારશે.
વૃક્ષ એ સંજીવની છે, વૃક્ષ એ ઔષધ છે, વૃક્ષ એ પ્રાણવાયુ છે. ગ્લોબલ વોર્મિંગ અને હીટવેવથી બચવા માટે ફક્ત વૃક્ષ નહીં બલકી હવા, પાણી અને વાતાવરણને સુરક્ષિત રાખવું જરૂરી છે. મહીસાગરથી અશ્વિન પંડ્યા અને સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદીનો રિપોર્ટ.